Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે સુન્ની મુસ્લિમ પટની જમાત દ્વારા 25મા સમૂહ લગ્નોત્સવનું દબદબાભેર આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાંતિજ નગરના વહોરવાડ વિસ્તારમાં રહેતા કોમે બવાહિર સુન્ની મુસ્લિમ પટની જમાત દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ 25મા સમૂહ લગ્નોત્સવમાં 10 યુગલોની ધાર્મિક વિધિ અનુસાર નિકાહખ્વાની કરવામાં આવી હતી. જેમાં વહોરવાડ ચોપાટી અને જમાતખાના નજીક આવેલ નગીના મસ્જિદમાં સવારે 10:30 કલાકે નિકાહખ્વાનીનો પ્રારંભ થયો હતો. વર વધુ બંને પક્ષના સગા સંબંધીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નમાં 16 વાલીઓ તેમજ સમાજના દાનવીરોએ સ્વૈચ્છિક ડોનેશન આપીને સમૂહ લગ્ન કમિટીને આર્થિક સહયોગ આપ્યો હતો, જે બદલ સમાજના પ્રમુખ ઝાહિદ હુસેન કારકુન તેમજ સમૂહ લગ્ન કમિટીના પ્રમુખ અબ્દુલ રહીમ વોહરાએ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના વડીલો અને સમૂહ લગ્નને સફળ બનાવનાર તમામ સભ્યોનો પણ આભાર માન્યો હતો. આ પ્રસંગે રઈશભાઈ કસબાતી, શાહિદભાઈ ઝાઝાવાલા સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
આજે અમારો 25મો સમૂહ લગ્નનો પ્રોગ્રામ છે, જેમાં નવ વરરાજાએ ઇજ્તેમાઈ નિકાહખાની કરેલ છે અને આખો સમાજ આજે સમૂહ ભોજન લેશે. અમારા ત્યાં બહારથી આવેલા મહેમાનો અને અમારા આખા સમાજનો સમૂહ ભોજન થશે અહીંયા. પ્રાંતિજ વોરા સમાજ, સુન્ની મુસ્લિમ વોરા પટની સમાજે આ આયોજન કરેલ છે અને સમૂહ લગ્ન કમિટીએ ખૂબ મહેનત કરેલી છે આના અંદર અને સમાજના દરેક નાના મોટા ભાઈઓએ અમારો ખૂબ સહકાર આપેલો છે અને આ સમૂહ લગ્નનું કામ અહીંયા અમારે આ રીતના ચાલી રહ્યું છે.
આજે કોમે બવાહિર સુન્ની મુસ્લિમ પટની જમાત પ્રાંતિજ તરફથી 25મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. આ સમૂહ લગ્નમાં કુલ 10 દુલ્હા અને 10 દુલ્હનો એમ કરીને 20 જણાના આજે સમૂહ શાદી છે.
કમિટી દર વર્ષે આવી રીતે સમૂહ લગ્નનું આયોજન કરે છે અને આ સમૂહ લગ્ન આયોજન કરવાનો એક ખાસ હેતુ કે સમાજ સંગઠિત રહે અને જે કુરિવાજો છે એ દૂર થાય, વધારાના ખર્ચા ઉપર કંટ્રોલ આવે. હું આ પ્રસંગે સોળે સોળ વાલીઓને મુબારકબાદી પાઠવું છું અને સાથે સાથે જે આ સમૂહ લગ્નને શોભાવવા માટે અને સારી રીતે સંપન્ન થાય એ કામ કરવા માટે દરેકે દરેક કમિટી મેમ્બરને, હોદ્દેદારોને અને આજે વોલેન્ટિયર્સને મુબારકબાદી પાઠવું છું. All the best, thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।